તો રાજ્યની નજીક હવે સિસ્ટમ પહોંચવાનો થોડોક જ સમય બાકી છે. ભારેથી અતિ ભારે વરસાદ સાથે પવનની ગતિમાં મોટો ફેરફાર સાથે કેટલા દિવસ માટે આ સિસ્ટમનો પ્રભાવ ગુજરાત રાજ્યમાં વરસાદરૂપી જોવા મળશે, તેમજ ગુજરાતમાંથી હવે સંપૂર્ણ રીતે વરસાદ મુક્ત ચોમાસું ક્યારે લેશે, તેમજ આગામી સમયમાં આ સિસ્ટમનો પ્રભાવ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. સિસ્ટમના ભાગરૂપે રાજ્યમાં કયા કયા જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે છે, પવનની ગતિ કેવી હશે, સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા આવો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને વરસાદની અને ખેતીવાડીના બજાર ભાવની રોજે રોજની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો ખાસ કરીને 27, 28 અને 29 તારીખના રોજ રાજ્યમાં વરસાદનો સારો એવો રાઉન્ડ શરૂ થશે, કારણ કે આ વરસાદના રાઉન્ડ શરૂ થવાની પાછળ આ સિસ્ટમનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમના દ્રશ્યો તમને મિત્રો અત્યારે 28 તારીખના રોજ બતાવી રહ્યા છીએ. 27 તારીખના બતાવીએ તો મિત્રો આવી રીતે ગુજરાતથી દૂર બંગાળની ખાડી અરબી સમુદ્રમાંથી લઈ અને અત્યારે ગુજરાત તરફ આગળ વધશે ધીરે ધીરે 27 તારીખના રોજ, અને મુંબઈ એટલે કે મહારાષ્ટ્રના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડશે. અને ત્યાર પછી વાત કરીએ દક્ષિણ ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, કચ્છ જિલ્લો, એમ સમગ્ર વિસ્તારોમાં સારો એવો વરસાદ પડશે. 28 તારીખની વાત કરીએ તો 28 તારીખના રોજ સૌથી વધારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડશે. અને 28થી 29 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ પડશે. કચ્છ જિલ્લો અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ. તો મિત્રો આવી રીતે સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે. અને મિત્રો હવે તમને જણાવી દઈએ પવનની ગતિની, તો પવનની ગતિમાં થોડો ઘણો વધારો પણ થઈ શકે છે 27થી લઈ અને 29 તારીખના રોજ. તો આવી રીતે મિત્રો સૌથી વધારે જૂનાગઢની આજુબાજુના જે વિસ્તારો છે, ઉના, એમાં 29 તારીખથી લઈ અને 30 તારીખના જે ગાળો છે બે એક દિવસનો 24 કલાકનો, એમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. તો મિત્રો ફરી વખત તમને હવે 27 તારીખના દ્રશ્યો બતાવીએ તો 27 તારીખના રોજ સમગ્ર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ. 28 તારીખના રોજ વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ સારો એવો વરસાદ પડી શકે છે 28 તારીખના રોજ, અને સૌરાષ્ટ્રમાં સંપૂર્ણ રીતે સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ 29 તારીખના રોજ, તો 29 તારીખના રોજ સમગ્ર સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનો સારો એવો પ્રભાવ જોવા મળશે. સૌથી વધારે 29 તારીખમાં ક્યાં વરસાદ પડશે તેની વાત કરીએ તો જૂનાગઢની આજુબાજુમાં પહેલેથી જ જોવા મળી રહ્યો છે 27 તારીખ અને 29 તારીખના રોજ પણ કુટિયાણા, ઉપલેટા, કેશોદ, જૂનાગઢ, વિસાવદર, માંગરોળ, વેરાવળ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે પણ વરસાદ પડી શકે છે. કોડીનાર, જોકે એ સિવાયના વિસ્તારો છે, ખાસ કરીને એ સિવાયના વિસ્તારો જેવા કે અમરેલી, મહુવા, અલંગ, ભાવનગર, જસદણ આ બધા વિસ્તારોમાં પણ ચોટીલા સહિત સમગ્ર સૌરાષ્ટ્ર, રાજકોટને બોટાદ સમગ્ર સૌરાષ્ટ્રમાં 30, 29 અને 30 તારીખના રોજ સારો એવો વરસાદ પડી શકે છે. બાકી જૂનાગઢ પંથકના જે વિસ્તારો છે એમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ભાણવડને બધા. દક્ષિણ ગુજરાતની વાત કરીએ 29, 30 તારીખમાં તો વડોદરા, સુરત, વલસાડ આ બધા વિસ્તારો છે, છેક મહારાષ્ટ્રની સરહદ સુધીના તમામ વિસ્તારોમાં એમાં પણ સારો એવો મધ્યમ વરસાદ પડી શકે છે. જોકે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, દાહોદ, ગોધરા સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ અને કચ્છ જિલ્લામાં પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટોથી હળવો વરસાદ 29 અને 30 તારીખના રોજ પડી શકે છે. મિત્રો, સિસ્ટમનો પ્રભાવ બદલાતો રહેશે એટલે કેટલાક વિસ્તારોમાં એવું પણ બતાવતા હોય કે ક્યારેક હળવો વરસાદ અને અમુક રીતે સિસ્ટમનો જે આગળ વધવાની જે શક્યતા હોય એના ભાગરૂપે મિત્રો આપણે કહી શકીએ. તો અત્યારે ખાસ કરીને 29 અને 30 તારીખના રોજ સૌરાષ્ટ્રમાં જૂનાગઢની આજુબાજુના અને દરિયાકાંઠાના વેરાવળના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને પવનની ગતિમાં વધારો જોવા મળી શકે છે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખની વાત કરીએ સંપૂર્ણ ગુજરાતમાં 30 તારીખ અને પહેલી તારીખના રોજ સંપૂર્ણ આખા ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે. અને સૌથી વધારે દ્વારકાની નીચેના જે વિસ્તારો, જામનગરના એ બધા વિસ્તારોમાં ભારે વરસાદ, ભાણવડ અને દિલ્હીની આજુબાજુના જે વિસ્તારો છે, પોરબંદર, એમાં ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો બીજી તારીખ, તો બીજી તારીખના રોજ રાજ્યમાં કંઈક ને કંઈક હળવોથી મધ્યમ વરસાદ, સિસ્ટમ આગળ વધી જશે. 3 તારીખના રોજ વાત કરીએ તો 3 તારીખમાં છૂટો છાંટો કંઈક ને કંઈક વરસાદ, 4 તારીખમાં હળવો વરસાદ કંઈક ને કંઈક, 5 તારીખમાં આકાશ સ્વચ્છ અને 6 તારીખની વાત કરીએ તો 6 તારીખમાં દક્ષિણ ગુજરાતમાં પાછો વરસાદ શરૂ થશે, હળવોથી મધ્યમ કોઈને કોઈ વિસ્તારોમાં. તો મિત્રો ચોમાસું વિદાય લે એની વાત કરીએ તો ચોમાસું સંપૂર્ણ રીતે વિદાય 15 તારીખ પછીના સમયગાળા દરમિયાન લઈ શકે છે. જોકે હજુ 15 તારીખ સુધી રાજ્યમાં કંઈક ને કંઈક વરસાદ પડી શકે છે અને 27થી લઈ અને 6 તારીખનો જે સમયગાળો છે આ વીકમાં સારો એવો વરસાદ રાજ્યમાં પડી શકે છે, કારણ કે સિસ્ટમનો પ્રભાવ જોવા મળવાની સંભાવના રહેલી છે પૂરેપૂરી. અને પવનની ગતિની વાત કરીએ તો અત્યારે વર્તમાનમાં જે પવનની ગતિ છે એના કરતાં પવનની ગતિ વધશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં મોજા ઉછળવાની પણ સંભાવના રહેલી છે. તો ખેડૂતોએ ખાસ તકેદારી રાખવી જોઈએ કે જે વાડી વિસ્તારમાં તૈયાર જે ખેત પેદાશ પડી હોય તો એને યોગ્ય જગ્યાએ રાખી મૂકવી જોઈએ. તો અંતમાં મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.